હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ એ મજામાં જ છું. તો જો અમારે હવે આજે છે ને વેકેશન થઈ ગયું છે પૂરું ને જવાનું છે ભાવનગર. તો ભાવનગર જવા માટે જો આપણી તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, જો આપણે કેટલા બધા ઠેલા ભરી લીધા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો આટલા બધા ઠેલા ભરાઈ ગયા છે, આપણે જવાનું છે ભાવનગર. અને હવે આપણું વેકેશન થઈ ગયું છે પૂરું. તો હવે આવતી દિવાળી આટલા ઠેલા લઈને પાછું આવવાનું છે, ત્યાં સુધી આટલા ઠેલા લઈને આવવાનું નથી. આ વખતે દિવાળીએ ઝાઝું વેકેશન હતું. પછી અમારા અવનીબેનને આવવાનું છે, મહેકબેનને તો અહીં રોકાવાનું છે, તારે અહીં રહેવાનું છે. અમારા અવનીબેન ને મહેકબેન બે રમે છે અને માની બધા ઢોર પાવાનું ને એવું કામ કરે છે. તો હાલો મિત્રો, હવે અમારું વેકેશન પૂરું થઈ ગયું છે, તો હવે ભાવનગર જઈને મળીશું. તો આપણે અહીંયા બાપુની વાડીએ હજી બ્લોગ બનાવી લેશું, કેમ કે અહીંયા બાપુની વાડીએ છે ને એક ફરજો બનાવે છે ભેહું માટે, શિયાળામાં ટાઈટ ન પડે ને એટલા માટે ભેહુંને ને એને. તો જો આપણે આ બે ફરજા તો છે જ, પણ હજી ઘટે છે એટલે આપણે બીજો એક ફરજો બનાવે છે. તો ફરજો બનાવવા માટે જો અમારે એભલભાઈ અને ભરતભાઈ બે ઘરના કારીગર છે. તો જો આપણે કારીગર કામ કરે છે. કેમ છો કારીગર, મજામાં? તો જો આપણે ફરજાનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો આપણે નરિયાનો ફરજો બનાવવાનો છે, એટલે ભેહુંને ઉનાળામાં તડકો ન લાગે અને શિયાળામાં ટાઈટ પણ ન હોય. તો જો આપણે સરસ મજાનો ફરજાનું કામ કેવું ચાલુ છે તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણે કામ ચાલુ છે. બાપુને માં ભેહું પાઈ છે અને મસ્ત મજાનો આપણો ફરજો તૈયાર થઈ જાય ત્યારે પછી હું તમને ક્યારેક પાછી આવીશ ત્યારે બતાવીશ. અત્યારે જો એનો કાટમાળ, આ બધો એનો કાટમાળ પડ્યો છે, એમાંથી આપણે ફરજો બનાવવાનો છે નરિયાવાળો.
થાંભલી જો ને, થાંભલી આ
તો નરિયાવાળો ફરજો બનાવવા માટે અત્યારે નરિયાનું કામ કોઈને આવડતું જ ન હોય, એ તો તમને બધાને મિત્રોને ખબર જ હશે. અત્યારે કોઈને નરિયાનું કામકાજ આવડતું ન હોય એટલા માટે.
વચમાં જરાક મારવા દે ને એટલે બેન વચમાં આવી જાય, પછી બીજો વાહડો ક્યાં મારવો? અહીંયા મારે ને અહીંયા મારે, આ બે થાંભલીને વચમાં મારવો પડે.
તો અમારા ભરતભાઈ ને એભલભાઈ બે જો એમ કહે છે કે અહીંયા ન મરાય, અહીંયા ન મરાય, અહીંયા ન મરાય એમ કરે છે. તો આપણે ફરજાનું કામકાજ કેવું સરસ મજાનું ચાલુ છે તમે જોઈ શકો છો. અમારા ભરતભાઈ ઉપર ચડીને બેઠા છે. તો જો આપણે સરસ મજાનું ફરજાનું કામકાજ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણો ફરજો કેળાના કાંઠે બની જાય એટલે પવન પણ આવે, ઢોરને ઉનાળામાં વાંધો પણ ન આવે અને સરસ ફરજો બની જાય. અને આ આપણે બધા નરિયા કહેતા હોય ને, દેશી નરિયા ને પરદેશી નરિયા, તો આ કયા નરિયા છે ને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. તો જોઈ શકો છો તમે બધા નરિયા કેટલા સરસ મજાના નરિયા છે. તો આ કેટલા મસ્ત નરિયા બનેલા છે. આ નરિયામાંથી આપણે આખો ફરજો બનાવવાનો છે અને ફરજામાં આપણે ભેહુંને, પાંડરુને, વાસડુને બધાને બાંધવામાં આવે એટલા માટે આપણે ફરજો તૈયાર કરીશું. તો સરસ મજાનો આપણો ફરજો તૈયાર થઈ જાય પછી આપણે બતાવીશું તમને, ફરી ક્યારેક આવશું ત્યારે બતાવીશું.
માન બાપુની બધા ભેહું પાઈશે. કેમ છો બાપુ, મજામાં?
ઓલી હતી પીહે, આ પીધી જ લઈ લે.
હાલો માં.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. આ બેન બા વયા જવાના એને ઘેરે અને અમને મને તો નહીં ગમે હો, થોડાક રીતે નહીં ગમે.
તો માને બહુ દુઃખ થાય છે, માં રોતા નહીં હો.
મારે આલ્યો હા કરતી હોય, આ કરતી આ
આ વખતે જાજુ વેકેશન હતું ને એટલે બધાને માયા લાગી ગઈ. હવે વયા જાહો એટલે ખાલું ખાલું દેખાશે. કેમ છે ભગર? ભગર જો અમારી સરસ મજાનું તાજું પાણી પીવે છે, તેલ જેવું પાણી, ચોખ્ખું પાણી હે, એકદમ મસ્ત. મોટર ચાલુ છે ને એમાં જ ભેહુંને પીવાનું ચાલુ છે. તો કેવું મસ્ત તાજું પાણી છે, ન પીવું હોય ને એને મન થઈ જાય એવું સરસ પાણી, તેલ જેવું ચોખ્ખું પાણી છે. તો અમારે ભાસ કાકા પાણી વારે છે, મોટર ચાલુ છે, આપણે વાવી દીધું છે. તો વાવવામાં હવે પાણી તો પાવું જ પડશે. તો આપણે ઘઉં વાવ્યા છે, જાહેર વાવી છે અને બીજું બધું પરસુરણ વાવ્યું છે. તો સરસ મજાનું વાવેતર આપણું થઈ ગયું છે. અને આપણે ફરજાનું કામ પણ ચાલુ છે, પાણી પાવાનું પણ કામ ચાલુ છે, ઢોરને પાણી પાવાનું ચાલુ છે અને ખેતરમાં પાણી પાવાનું ચાલુ છે. તો તમે બધા તો જો આપણે બાપુ ભેહું પાવે. પછી અમારે આ ગુડ ન્યૂઝમાં નવા બેન જે પાડી આવી હતી એ પણ મસ્ત આપણી બધી પાડીઓની હારે એની બેનપણી થઈ ગઈ છે અને સરસ મજાના બધા પાડું જો થઈ ગયા છે. જો કેટલા બધા છે.
તડકે મોઢા રાખી, કોઈ સાંયે મોઢા રાખી.
એને અત્યારે તડકો બહુ સરસ મજાનો આવે છે ને એને મજા આવે છે, એટલે જો તડકા બાજુ નાક રાખી અને આમ સૂઈ ગઈ છે મસ્ત રીતે. અને આને અમારા ભગરબેનને સાવતા આવડી ગયું છે ઓગાળ વારતા, તો જો ઓગાળ વારે છે. આ અમારી ઝીંઝુડી, ઝીંઝુડી, ઓલીનું નામ બંસરી છે. આ અમારા વાલુબેનની છે, અમારા વાલુબેનની છે. આવો બિચારી કેવી નાની નાની હતી, મોટી મોટી થઈ ગઈ છે કા? આય તારે તો દાંતે આવી ગયા, અને દાંતે આવી ગયા. આ અમારી ભગર, ભગરનું નામ ન લેવાય હો, ભગરનું નામ લીધા પેલા ભગર માથા ઉલારવા માંડે.
તો હવે આપણે તમને ઓરવણું પિત્ત કરેલું છે વાવેલું એ બતાવી દઉં. તો આપણે જો પાલાનો ઢગલો કેવડો મોટો કર્યો છે, તમે બધા જોઈ શકો છો. આપણે કેટલો બધો પાલો, ઝાઝા બધા ઢોર છે એટલે ઝાઝો પાલો લેવો જ પડે. તો સરસ મજાનો આપણે પાલો લઈ લીધો છે અને ઢોરને આખું વરસ ખવડાવવામાં કાંઈ વાંધો ન આવે એટલો પાલાને આપણે સ્લીપ કરી લીધી છે. તો આપણે જો કેટલો બધો પાલો અહીંયા ગોઠવી દીધો છે સરસ મજાનો, તમે જોઈ શકો છો. આપણે મસ્ત મજાનો પાલો થઈ ગયો છે તૈયાર. હવે ભેંસુને કંઈ વાંધો ન આવે. અને અત્યારે વાવી દીધી છે ઝાર, એટલે ઝાર પણ સરસ મજાની થઈ જાય. તો જો આપણે પાલો કેટલો બધો લઈ લીધો છે. અને આમાં આપણે આપણે લસણ ડુંગળીને જે વાવ્યું હતું એ બધું પણ સરસ રીતે થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ આપણે વાવેતર થઈ ગયું છે. વાવેતરને બધાને એકવાર પાણી આપી દીધું છે. હવે પાણી બીજી વાર પાવાનું થશે ત્યારે હવે પહેલાં એકવાર બધું પી જાય ને કોટા ફૂટવા માંડે પછી આપણે બીજું પાણી પાવાનું છે. ત્યાં સુધી આપણે બીજું પાણી નથી પાવાનું. તો સરસ રીતે આપણું પાણીનું કામકાજ ચાલી રહ્યું છે અને આપણે ભાસ કાકા વારે છે પાણી. તો ભાસ કાકા તમને લોકોને નહીં દેખાતા હોય, બહુ આઘા દેખાય છે, મને થોડા થોડા દેખાય છે એટલે તમને દેખાતા હોય કે ન દેખાતા હોય. તો હાલો હવે આપણે અહીંયા બ્લોગને કરીશું પૂરો. તો ફરી મળીએ ક્યારેક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આપણે બાપુની વાડીએથી આજે મારે જવાનું છે ભાવનગર મારા સસરાના ઘરે. તો જો કે ત્યાં મારા સાસુ સસરાની તો બધા વાવડી રહે છે, ગામડે રહે છે, પણ અમે બે માણસ ત્યાં રહી છે. તો હવે આપણે આપણો કામ ધંધો કરશું અને જશું ભાવનગર. તો આજે મને થોડુંક દુઃખ પણ છે અને થોડોક હરખ પણ છે, કેમ કે ધંધા વગર તો કંઈ થવાનું નથી, તો ધંધો પણ હવે ચલાવવો પડશે. તો હવે આપણે જાશું ભાવનગર ને દુકાનો ખોલીશું. કઈ રીતે આપણે મુહૂર્ત બુરત બધું થોડુંક કરી અને પછી આપણો નવો ધંધો જે ચાલુ કરવાનો છે, આ નવા વર્ષનું નવું મુહૂર્ત આપણે ધંધાનું કરવાનું હોય તે ધંધો કરશું.
પછી પછી તાર છોકરાને આવું બોલા લીધું
હા, એમ ન કહેવાય, ફૂઈ કહેવાય ગાંડી.
અરે તો વીડિયો મૂક ના ચલો ભરત.
જો ફૂલ.
તો હવે ફરી મળીશું ક્યારેક આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધાને. તો આજે અમે કેટલા દિવસથી ગામડે હતા, ગામડે મજા કરતા હતા. હવે જવાનું છે સિટીમાં. તો સિટીમાં થોડુંક ફરવશે પણ નહીં ને ખાવા પીવામાં ને બધો ફરફેર થઈ જશે અને વાતાવરણમાં પણ ફરફેર થઈ જશે. અને હવે ઋતુ પણ શિયાળો આવી ગયો છે એટલે એમ પણ થોડો ફરફેર થઈ જશે. તો હવે આપણે જવાનું છે ભાવનગર, તો થોડુંક દુઃખ પણ છે.
અને મારા બાપુના ઘરેથી મારે ઘરે જવાનું છે, એટલે મને થોડુંક ટેન્શન છે. મારે નથી જવું મહેક, મારે નથી જવું, મારે અહીંયા રહેવું છે. અવની, તું વહી જા એકલી ભાવનગર, મારે નથી આવવું.
મારે નથી આવવું. હાલો તમે.
મારે થોડું દુઃખ પણ છે. તો હેલો મિત્રો, બધા બ્લોગ ઠેઠ પૂરો સુધી જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા.
અમારી ચેનલમાં નવા હોય તો કમેન્ટ પણ કરજો અને જરૂરથી અમારા વિડીયો ન જોતા હોય તો જોતા રહેજો.
હમ. ટોપી દીકરીઓ બીજો કટ કરજો.
હાલો, બાય બાય, ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Bye bye. Bye bye.
હાલો કરો બાય. અવનીને બાય કરવા હાથે થઈને અવની બેન રોવા માંડ્યા. Bye bye. હાલો મિત્રો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ મમ્મી.